નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કુટુંબ દીઠ સહાય, જે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે 78,000ની સહાય જે કુટુંબ દીઠ આપવામાં આવશે. તો યોજનાની આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ વાત કરીએ કે આપો આપના ઘરને સૌર ઉર્જા અને મફત વીજળીની ભેટ જોડાઓ પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના સાથે. તો તમારા ઘરને જે સૌર ઉર્જા સાથે જોડો અને મફત વીજળીની ભેટ મેળવો, જે યોજના છે જે સૂર્યઘર યોજના છે. તો આ યોજનાથી વધુ આવક, ઓછું વીજળી બિલ અને લોકો માટે રોજગારનું સર્જન થશે. તો સૂર્યઘર યોજના થકી જે તમને મફત વીજળીની ભેટ જે મળશે અને જે લોકો માટે રોજગારનું પણ સર્જન થશે, કારણ કે વધેલું તમારું વીજ જે વીજળી વધે તમે વીજ વિતરણ કંપનીને આપીને તમે એમાંથી પણ તમે તમારું બચત કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો 1 કરોડ ઘરો માટે 75,000 કરોડની જોગવાઈ. તો 1 કરોડ ઘરોની અંદર જે સૌર ઉર્જા એ લગાવવામાં આવશે, જેની માટે 75,000 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો 1 કરોડ ઘરોની અંદર જે 300 યુનિટ વીજળી જે મફત આપવામાં આવશે. તો પ્રતિ માસ 300 યુનિટ સુધીની વીજળી, તો દર મહિને જેમાંથી 300 યુનિટ વીજળી જે ઉત્પન્ન થશે અને તમને 78,000 રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે. જ્યાં સૂર્યઘર યોજનામાં 78,000ની સબસિડી આપવામાં આવશે. સસ્તા વ્યાજે લોન, જેનો લોનનું વ્યાજ પણ સાવ સસ્તું હશે અને યોજનામાં જોડાવા માટેની પ્રક્રિયા જે અરજી એ પણ સાવ અત્યંત સરળ હશે. તો આ યોજનાનો લાભ લેવો જોઈએ, કારણ કે જે મધ્યમ વર્ગના લોકો માટે જે 300 યુનિટનો મેક્સિમમ છે, જે મધ્યમ વર્ગના ઘરોની અંદર 300 યુનિટથી વધુ જે લાઇટ બિલનો વપરાશ થતો હોતો નથી. તેથી આ સૂર્યઘર યોજનાનો લાભ લેવો જોઈએ, જેથી 300 યુનિટ સુધીની વીજળી તમને વાપરવા મફત મળશે. અને જો 300 યુનિટની અંદર જો વીજળી તમારે વધે તો તમે એ વીજ વિતરણ કંપનીને પરત પણ આપી શકો છો. તો વાત કરીએ સબસિડીની, કેવી રીતે સબસિડી મળે છે તો એની વાત કરીએ. પીએમ સૂર્યઘર યોજનામાં તો 1 કિલોથી લઈને 2 કિલો વોટ સુધીની સબસિડી જે 30,000 રૂપિયા પ્રતિ કિલો વોટમાં આપવામાં આવશે. એટલે કે 1 કિલોથી 2 કિલો વોટ સુધીની જે સોલાર પેનલ લગાવવામાં આવે તો 30,000 રૂપિયાની સબસિડી આપવામાં આવશે અને 2 કિલો વોટથી વધુ હોય તો ત્રીજા 3 વોટ કિલો માટે વધારાના 18,000. તે આગળ આપણે સમજીએ તે પહેલાં આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે 1 કિલો વોટ માટે 30,000 રૂપિયાની સબસિડી, ત્યારબાદ 2 કિલો વોટ માટે 30,000 પ્લસ 30,000 એટલે ટોટલ 60,000 સબસિડી આપવામાં આવશે 2 કિલો વોટ માટે. અને 3 કિલો અથવા તો 3 કિલોથી વધારે હોય તો 78,000ની સબસિડી આપવામાં આવશે. એટલે કે 2 કિલોમાં જે 60,000 હતા તે અને આ 18,000 વધારાના, એટલે કે 78,000 સહાય જે સબસિડી આપવામાં આવશે. તો મિત્રો, આ યોજનાનું ફોર્મ ક્યાંથી ભરવું? તો તમારે ફોર્મ ભરવા માટે જે યોજનાની લિંક આપવામાં આવેલી છે, જે પીએમ સૂર્યઘર યોજના, જે pmsuryaghar.government.inની જેની વેબસાઇટ પર જઈને તમારે લોગિન થવાનું રહેશે, અથવા તો જે તમે આ ક્યુઆર કોડ જોઈ શકો છો તે ક્યુઆર કોડને સ્કેન કરીને પણ તમે નોંધણી કરાવી શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.